Welcome back. રાજ્યના વિવિધ વિસ્તારોમાં ડુપ્લિકેટ ખાતરે ખેડૂતોની આર્થિક કમર તોડી નાખી, ત્યારે ડુપ્લિકેટ ખાતરનો ભોગ બનનાર બસોથી વધુ ખેડૂતો સુરેન્દ્રનગર કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. ખેડૂતોએ કલેક્ટર કચેરીમાં વિરોધ નોંધાવી અને પોતાની આપવીતી જણાવી હતી. ડુપ્લિકેટ ખાતર વપરાશના પગલે લીંબડી, ચુડા તથા ચોટીલા તાલુકાના ખેડૂતોનો પાક બળી જવા પામ્યો છે. ખેડૂતોએ પાંચ વખત વાવેતર કર્યા પણ ડુપ્લિકેટ ખાતરના વપરાશના પગલે વાવેતર નિષ્ફળ નીવડ્યા તેમજ તેમની જમીનો બંજર બની ગઈ. ચેમ્પિયન એગ્રો અને નર્મદા એગ્રો દ્વારા ડુપ્લિકેટ ખાતર પરખાવી દેવામાં આવ્યું છે, ત્યારે તેના કારણે ખેડૂતોના કપાસ, મગફળી જેવા પાકો ખાતર બાદ બળી જતા તાત્કાલિક વળતર ચૂકવણી કરી અને એગ્રો સામે ગુનો દાખલ કરવા ખેડૂતોએ માંગ કરી છે. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ, અમારા સંવાદદાતા ફઝલ અમારી સાથે જોડાઈ ગયા છે. ફઝલ, સુરેન્દ્રનગરમાં ખેડૂતોમાં ખાતરને લઈ અને રોષ જોવા મળી રહ્યો છે, શું વિગતો સામે આવી રહી છે?
ખાસ કરીને જો ચોક્કસથી વાત કરવામાં આવે તો સમગ્ર ગુજરાત રાજ્યમાં ડુપ્લિકેટનો રાફડો ફાટ્યો છે. ત્યારે પહેલા ડુપ્લિકેટ અધિકારીઓ, ડુપ્લિકેટ કચેરીઓ, ડુપ્લિકેટ બિયારણો અને હવે ડુપ્લિકેટ ખાતરની ફરિયાદો સમગ્ર ગુજરાત રાજ્યમાં ઉઠી છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના બસો થી વધુ ખેડૂતો આ ડુપ્લિકેટ ખાતરનો ભોગ બન્યા છે. ખાસ કરીને લીંબડી, ચુડા, સાયલા અને ચોટીલા વિસ્તારના ખેડૂતો આજે કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા છે. ખાસ કરીને ચેમ્પિયન એગ્રો અને જે નર્મદા એગ્રો છે ત્યાંથી આ ખાતરની ખરીદી કરવામાં આવી હતી. ત્યારે કપાસ, મગફળી જેવા પાકોમાં આ ખાતર વાપરવામાં આવ્યું હતું. ત્યારબાદ આ પાકો છે તે બળી જવા પામ્યા છે. બસો થી વધુ ખેડૂતોને આ આ ખાતરની છે તે અસર થઈ છે. ત્યારે હવે ન્યાય મેળવવા માટે સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર કચેરી ખાતે બસો થી વધુ ખેડૂતો દોડી આવ્યા છે. જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી છે. ખાસ કરીને ખેડૂતો દ્વારા પાંચ પાંચ વખત વાવેતર કરવામાં આવ્યા અને આ ખાતરનો વપરાશ કરવામાં આવ્યો, પરંતુ એક પણ વખત વાવેતર સફળ નથી ગયા. પહેલાથી જ ખેડૂતો આર્થિક કટોકટીનો સામનો કરી રહ્યા છે. ત્યારે વધુ એક વખત મોંઘાદાટ બિયારણો, ખેતી ઓજારો અને જે મજૂરી છે તે કરી અને ખેડૂતો દ્વારા વાવેતરો કરવામાં આવ્યા હતા, પરંતુ આ વાવેતરો છે આ ડુપ્લિકેટ ખાતર વપરાશના કારણે નિષ્ફળ નીવડ્યા છે. ત્યારે હવે બસો થી વધુ ખેડૂતો સુરેન્દ્રનગર જિલ્લાના કલેક્ટર કચેરી ખાતે દોડી આવી અને આ એગ્રો સામે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવે, યોગ્ય પગલાં ભરવામાં આવે અને વળતર આપવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે. જોકે બીજી તરફ જો ખેતીવાડી અધિકારીની વાત કરવામાં આવે તો તે માત્ર કાગળ ઉપર સર્વે હાથ ધરી ગયા હોવાનું ખેડૂતો જણાવી રહ્યા છે. સર્વે કરવામાં આવ્યો છે જેમાં બસો થી વધુ ખેડૂતો આ ડુપ્લિકેટ ખાતર વપરાશનો ભોગ બન્યા છે. તેને પણ દસ દિવસ જેટલો સમય જતો રહ્યો છે, તે છતાં પણ હજુ કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી. ત્યારે હવે આ મામલે ખેતીવાડી અધિકારી અને ખેતીવાડી વિભાગ છે તે પણ યોગ્ય પગલાં ભરે તેવી સુરેન્દ્રનગર જિલ્લાના ભોગ બનનાર ખેડૂતો છે તે માંગણી કરી રહ્યા છે. જી.
જી, આભાર ફઝલ અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી.